કાકા ઓરા પાઉં છું.
શું કરે છે? તો પેલા હમું કરો.
બાકી હે ભાઈ ના આવું.
હારો ને સત્ર છે
સત્રો સાલ વાડે હે.
હાથ જાય અને સાઈડ
વારો મુ કાકા હાથ જાઉં. સત્રો કાકો હાજે યાર ઢાળિયો હમો કરવાનો હે.
હા, આ કાકો એક તો લોહી પીજા ઈ જઈ કરતા રહે ને હોય બધું મારા ફાયા કરાવવું છે, આપણા ફાયા કરાવવું હોય એને જોર આવે છે.
હે તાર શું કરો? માથે આવ્યું છે ને આવ્યું છે તાર.
લે હડ તાર હવે ખમું કરીને આઈ સારી વાટો. કાકો બેઠા બેઠા રોટલા તોડે છે, કોમ કરી કેતા નહીં, એટલો ટાળીઓ ખોરી કેતા નહીં
શું કરો કે માથે આવ્યું છે ને આવ્યું છે તાર.
તેના ભોગા કરો છો
કોઈને. કાકા ઈ તો લો આ દાંતડું પડ્યો.
તો જો ટાળીઓ હમું કરતા આ પાવડા પડ્યા આમ પોણી વાળા છે, બાર વાગે લાઈટ આવશે.
હા, એ હાર હડો.
એડા ચાર ના કરપાયેલા પડ્યા છે.
ચલો ચલો ભાઈ, આપણે હવે ટાળીઓ ચાલુ કરી નાખો ખોરવાનું. આટલે મેં ખામી કરવાની છે એટલે તું આગળ તો તરત હેડ.
अभी मजा आएगा ना भिड़ो।
કાકાની એ દૂર આવે છે.
શું કરે બોલ? કાકો તો જોઈ ઘરની બહાર જ નહીં નીકળતા. આપણા બે કામ કામ કરાય કરાય કરે.
આમ હરખું કાપ દી પાછો, નકર ફેર મારે કાશું રે ચારા મારે આવવાનું. તમે તો કરી દઈને બેહી રહો, ચારા વાળવાના મારે રહી પછી તાપે ચેવો પડે છે તારા.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा।
અરે ભયા, તારે હવે ઘરે ટાળીઓ હમો થઈ રહ્યો, લાઈટ આવે એટલે ઘડી ખાઈને આવે. ભયા, કાકો કાકો કશું કામ કરતા નહીં, હળી ભાજી કટકો બધું આપણા પર કોમ છોડી મેલ્યું છે.
હા હા બોલ.
અને જે હગુ બગુ આપણે જોતા નહીં, નકે કાસા ને કુવારા મરી જવાના છે કોમ કર્યા આમ ને કર્યા.
હવે તાર શું કરે બોલ? અબુ કરી
વહુએ હારી લાઈ આલે તો પછી કોમ કરવાનું શું સર આપણે? ઓહ, જો કે કેવા પડ્યા છે કાકો તો. કાકા, તાળીઓ હમા થઈ રહ્યો હવે
હા થઈ રહ્યો તો બાર વાગે લાઈટ આવશે
વે.
તો પછી અમે ખાઈને જા વળી.
તો રોટલા સડે એટલે ખાઈને ક્ષેત્રમાં જતા રહેતું.
એ હાર હડો,
મારે થોડુંક હાજર જવાનું છે પાછું,
તમારે તો અમે ગોમિત્ર નેકત જ નહીં.
એટલે પોણે વાળા ને તો હું ફોન કરું તમને.
એ હાર હડો, અમે ખ ખાઈને પછી લાઈટ આવે એટલે દો.
હાર હાડો, હાલ બીજું કોણ તો હું ફોન કરું છું.
તમે બોરવાળાને ફોન કરી દો હા. એ હારું.
હા, કે જાઓ એટલે ક્ષેત્રમાં દાન છે.
હા, કેમ
કાકા કાકા કીધું ક્ષેત્રમાં દાન
કેમ જવાનું?
અહીંયા અમુક કરવાનું છે ભાઈ.
એક તો ડોહલું લોહી પી ગયું.
ડોહલું ના કહેવાય, ડોહલું ના કહેવાય, કાકો કહેવાય.
તો શું કહેવાય તા?
હેડ દે કાકા,
એ આજ તો શનિ રજા ના આપતે રવિવારની તો સારું.
તું પાણી ભરી પેલું
ઉવે.
ભર્યું છે પૂરું. હેડ તો પાવડો એક જ છે,
શું કામ કરવાનું છે ક્ષેત્ર?
પાણી હેમી કરવાની છે.
પાવડો નહીં ચાલ એકલા મળે પાવડો ખોખરો થઈ ગયો છે. હે એટલે કાકા તો સંપલ લાયો નહીં
હું તો લા
છે જ્યાં આ ચેડો પુંડરા શું હોય
ભૂંડરા એટલે લાગે.
તે પુંડરા આવી ના નાખો રે.
ના, ભૂંડરો નહીં લાગતો,
ઓય તો પાવડાનું છે તો ખરી તું.
ભૂંડરો નહીં આતો.
આ લાલ્યા વાળા છે, લાલ્યા વાળા.
હેઠ કાકા કહેતા હો
હે કાકા, વાત કરતા પાવડો શું પડ્યો આમાં કમ મેળા ને કોડી બોખા કરશી રે પાછા.
કે કે તમે કાંઈ નહીં આવતા ને ખોટા કોઈ.
ઓય કાકા, આ લાલ્યા વાળા ચેડો કરી ગયા છે આપણો.
હો
હા કે આપણે પેલો ખેતર બહાર રહ્યો.
તું જેઠો. અલ્યા ઓને કોસુક તું ક્ષેત્રમાં જાતો હોય તો તારે
હું તો ચોઈને જાણ કરવો કરો ને કોઈ નહીં.
અલ્યા ઓટો મારવા જાતા શું તું રાવ અહીંયા હારે હારે હોય.
કાકા, મોટો છે એટલો ખોટો છે.
આ નહીં બે જાહે કોમ કરે.
હવે જવું પડશે તાર મારે લાલાઈ પાસે જવું પડશે અને એને કહેવું પડશે કે આ છોકરાને જો એકલા રેઢા મેલે છે, આ જમતમ ખોદરા હારે ના ચાલે.
કાકા, અત્યારે આટલો કર્યો છે, કાલે આટલો હાવ કે કઈ નાખેલો એકદમ આપણે ગતું ના રાખી.
હા હા તો આપે આવી જાય હોય આપણે. સારું લ્યા, તું જા તો પેલા લાલિયાને હાડવા જવું પડશે. તું હોય રો, તમે ક્ષેત્રમાં તો હું અહીંયા હાજીને આવું છું. હો
હાર હળો
અને પાવડો પડ્યો પાવ.
હોય તમે ક્ષેત્રમાં જોડો, અહીંયા પાવડો પડે, તમે જોડો ક્ષેત્રમાં, હું હાજીને આવું અહીંયા.
હાર હળો
હા હવે
અમે જાય નહીં,
હળો લે.
તમે અહીંયા તો હું અહીંયા લાલાઈને હાજીને આવું તારે અહીંયા હવે મેં કહેવું જ પડશે ને કે.
અમે જાય નહીં.
હા એટલે આ મારું છે, હું જાતક તો હાડવા પણ પેલું નક્કી કરવા જો કે અત્યારે તો મારું છે એમને એમ કી આવું તો હમણે કેવું થાય હમણે બસ મોને ના તો પેલું નક્કી કરીને કીધું આજે કહેવા દો પછી. બરો લ્યા આ કોને એટલે આપણે જેઠો પેલો કર્યો છે આ જો કાંઈ ખોતરી નાખી બધી.
કાકા, અરે તો બધું ખોતરી જાય શું છે
એટલે હવે મારો ખોતર્યું છે આ બસ આમ નક્કી કરીને આપણે જવું પડે. પેલું ત્યાં હું પાછો આવ્યો છું, તમારે કીધે વળી ઉપાધિ થાય એના કરતી આપણે નક્કી કરેલું હોય ને
કાકા? તો જેટલો આપણે મારતા રહ્યા આટલે હતા, આટલે આવતા રહ્યા.
પાછા મય આવતા રહ્યા છે ને. આ તો આ તો આ તો ખોતરી ખોતરી હેજા આવે તો આપણે પછી જવાનું.
એક દવા હાવ કે આપણે માં આવતા રહેતો
આ અડધો ખરું લેરું અમને આમ હવે કહેવા જવા દો મને કેમ કે પેલું નક્કી નતું કર્યું મેં એમને કોઈ દાડો આખો ના થાવ, પેલું નક્કી કરીને જ જાવ એટલે આપણે કોઈ દાડો આપણે ગુનામ ના આવા.
તારે. અમે અહીંયા તમે કાંઈ કહેતા હતો.
હા તમે અડતા નહીં ને હું હાજીને આવું લાગે.
આ તારે એમ એમ થયું.
હા મારા ઓછા આ તો આના આના કરતી બધું લઈ રહ્યો તો પછી શું કરવાનું આપણે? આ તો છોકરાને ગોઠે ને અત્યારે આપણે છે એટલી કડા ઠીક છે, નક મારે ચીડી છોકરાને પછી આ તો વખો પડાવે અને કે આટલે હતું ને આટલે હતું, મોને મોને નહીં. પછી એના કરતી હાજીને જ લઈ જવા જોઈએ. એટલે શું કહેવા માગે છે હીરાઈ?
હા, લાલઈ ઘેર છે કે નહીં શીખરે? લાલઈ એ છોકરા છોકરાને રેઢામાં ગેલ જશે અને ક્ષેત્રમાં જાતા નહીં. એ લાલઈ, એ લાલઈ, તમ શકો આ ક્ષેત્રમાં તમે છોકરો જતો કાલે તમારે?
હા ઓર હવે ક્ષેત્રમાં જતા હવે પોણી વાળવાનું છે, ટાળિયામાં કરવા જતો
એટલે આ ટાળિયો એવો પેલો કરો રો, તમે જોયો ક્ષેત્રમાં ગોટો માર્યો છે?
મુજવત નહીં ની છોકરા જતા.
એ ચેટો હેડો તારી ચેટો હરખો કરો યાર, અડધો તો ખોતરી ના હોય ચેટો અમારો.
લા સતરા
હા કાકા,
કમાઓ,
શું કામ છે?
આ કોક ઠપકો લઈને આયા છે.
શેનો?
ચેટો લ્યા છોકરું કાલે ખોતી ના હોય અમારો.
કે ચેડો ખોજી નાખ્યો તો
તમે
નોય નહીં ખોજો કાકા, આપણા આપણા ભાગનો આપણે ખોજો ને ઇન્જન ભાગનો ઈરા ખોજો છે. આપણે આપણા ભાગનો ને આપણા ભાગનો ખોજો છે. ઇન્જન ભાગનો ચો અમે અડાય નહીં કે તે.
હેડો, તમે જોઈ નહીં હેડો, જોવું પડશે.
લહડો
છોકરાને લઈ રહ્યો અહીંયા, હમું કરવું પડશે બધું. આ તો ઠીક છે, હજી અમે છે એટલી કડા પર તમે છોકરાને ગોઠવાય નહીં.
કાકા કાકા ઇન્જને આપણે ચેટો ના ખોજો હોય ને તો હમણાં એક થાપી ગોઠિયા ખવડાવીને આવું રાખ. છોડો
તમે તાર કમાઓ.
એક થાપી ટોકો ખવડાવું છોકરાને.
હેડો, આ ખેતરમાં તમે ઓટો મારતા નહીં, છોકરો એકલો
ચિયો ચિયો ચેડો ખોજ્યો છોકરો તમે કહો છો?
ચેટો તમે હેડો ને હું બતાવું તમે તારે. આ તો હું હું જોવા જ ગયો તો પોતે જ હું જોવા ગયો એટલે હાથમાં આવ્યો ને છોકરાનું અત્યારે વભળાય નહીં.
તમે છોકરા વાજે છોડીને આયા છો.
છોકરાને છોકરાને આજે ના છોડું હું એમને નક્કી કર્યા વગર કોઈને ના કશું કહેવરાય. અત્યારે નક્કી કર્યા વગર તો કહેવરાય જ નહીં.
કાકા જો આ ચેટો રે આપણો, આ આપણા ભાગનો નહીં ખોજેલો.
ખોજો તમે જુઓ, તમારો હોમો જોવો ને અમારો હોમો જોવો. અમારે ત્યાં છોકરા હજી પાવડો અડાડ્યો નહીં, તમારે એકલાને જ ખાઈ જવું છે બધું.
તો આમાં તો ચો ખોજ્યો છે ઘણો.
કાકા કીધું
કશું છે આ
આ કે આપણા ભાગનો નહીં કાકા, આપણા ભાગનો જેટો છે.
આ તમે ચોમે આ કેટલો ખોજે નહીં દેખાતું તમને? આમ નહીં જે ભળાતું તમારે કેટલે અટના કેટલો ખોજે?
અલા પણ છોકરો આમાં કે નાખવા નથી પાડી.
તમારે કહેવાના આવવું પડે મને હારી. તમે એ ઘરે બેઠા બેઠા ને બેઠા રહો છો.
પણ તમે શું કે મેલ્યા તા નેક નાખવા જવાનો હતો, ચેડો ખોદવાનો ચો હતો?
આ તો નેક નાસી છે, પાણી હોય છે ને દાહે આપણે.
આ ચેટા માટે
તમે ઉડાડો
નેક આવે,
નેક આવે?
ક્ષેત્ર.
આ આ ચેતા ઉપર તો પાણી
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या।
આવું છે પેલા લવજીજી નાથ તો આવું છું હમણાં હોસારો તમે એમને.
વળગે વળગે મરી જાવ તમે. વસોડો વસોડો વસોડો
એ અલા એ ધ્યાન બખત ઉભા તમે હાલો.
આ તમારા છોકરા
મને મારા છે.
એટલે અમારા ધ્યાન બખત
પેલા એમ કરે છે, તમારા છોકરા
અલા એ
તમને ખબર નહીં,
ના ડબ્બો લે હવે. એ ધ્યાન બખત ઉભા રહો, ઉભા રહો.
આવડ શું તારા ખોદાડી?
અમારા ચેટો
તમને ખબર નહીં હું મગજનો ફરેલો છું.
આ તારા છોકરો મેં બખી પાડ્યો છે એમાં ઠેકણા તારા જેવો જેવો બખી પાડ્યો છે તે.
જા પેલા લાલજીબાન હાથ દાવ.
એડા ખા તો કઈ નાખશું
એટલે
હમણે હું હાથ
આ.
જા શંકર હાથ જાય ખબર પડે વાળા અહીંયા.
જોઉં છું લવજીભાઈ, હમણે હોસ્તારો તમે. એટલે આપણો છોકરો આપણા મદદ કરો, આપણા મદદ કરો છોકરો આપણો.
લાવો મારે કટકો.
હેડો તો હું હમણે લવજીબાન હાજી લાવું.
રો લા એ લાલજીબાન હાથ દાય. જઈ ગયો.
કાકા હતો ને.
આ મારા ઓછાની હવે ખોજી નાખ્યો એમ તો પાછા વળગા મળે મારા ઓછા બધે. હવે લવજીબા હાથ છે ને તાર બધું સમાધાન થાય.
આવો.
ઓય લવજીબા, તમે મારા કાકુ બોલાવી.
હા, કેમ?
કોક જેડા હાર મારા ઓછા બધા લ- વળગો યાર.
આમ જબરદસ્ત નહીં લાગે ને?
જબર લણા શું તાર ધોકા ને ધોકા આયા.
ધોકમ ધોકા. હા, તો આવવું પડશે મારા બુડ તાત્કાલિક.
હેડો તાર મારા કાકુ તમને બોલાવી છે.
હા, તાર. હાલો. અલા, ઝઘડા ક્યાં કરવાના આવી છે જેઠા હારો?
અલ્યા.
અલા અલા, દાવા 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 વાયર બચેલો છે.
અલ્યા લવજીબા, તમે આ વાયર હકરી બોલતા નહીં, ઓટીઓ આવે એવા બોધો છે.
લા ભાઈ, ઊંડ આવી છે.
ખતમ, bye bye, tata, good bye.
પાડ્યો ને મન તો wire હકરી બોધો.
હવે જબર લડાણા છે.
જબર લણા શું?
આમ ધોકમ ધોકાન તા હે ને?
ધોકા ને ધોકા આવે એમ હતા શું?
ક્યાંનો ઝઘડો છે આવો?
જેઠાનો ઝઘડો છે. આ કોક જેઠો ખોજ્યો છે અને એમાંથી કોક ઝઘડો ઉપડ્યો છે. કોણ?
ક્યાંની ખોજા જેઠો?
અમે હવે અમાર ભાગમાં જેઠો ખોજ્યો છે, એમાં પેલા આવતા રહ્યા છે કે અમાર ભાગમાં ખોજ્યો છે.
તો તમે ને હમાર્યા હો.
ના ના, અમે તો અમાર ભાગમાં જ જેઠો ખોજ્યો છે.
માપેરો માપેરો.
અમે તો માપી જ છે મારો છે, પેલા સમજાવવાના છે.
આ જેઠો કાપો છે?
ઓય હાર્યો.
ક્યાં છે લાલઈ?
અરે
આ ઉભા.
આ લાલઈ જેઠો કેમ કાપી નાખ્યો છે?
જે કાપો છે પણ આ પેલા પુધરે એવા છોકરાનો પોપડે ઓપડે ને આવતા રહે છે હોય.
અમે ઝઘડો કરી નાખ્યો છે તમે.
આ જબર વળગણ અમારા છે.
ત્યાં ઉપાજી ધોળ કર્યો છે ને? કુદરે ચોઈ કુદરે ચોઈ ગયા છે.
હાદો એમ પુધરે ને હાદો પુધરે ઘરે જા હાદો એમ.
તું કરે જા.
એ ઠેકડા, તાર કાકાના હાથે જાય.
છોકરા
ઠેંગણા ઠેંગણા કેમ કરે છે?
ઠેકડા માર ખાય પાવ.
હમણે એકથી થાપી ગોઠિયા
એ હાથ હઈ.
કાકા, એ કાકા કાકા, અરે ઘણું નહીં બોલતા, ભમાવું.
ખવડાય તાર મને કે.
કોઈ ભમા નહીં,
ના ના, ભમાવું ભમાવું, બોલો તમે કોઈ ભમાવ.
કશું ભમા નહીં. આબા જઈએ ને હેડો.
ના ના, ભમાવું.
ના જા હાદા એ છોકરા હાદા જા કે લવજી બાયા છે જા.
અહીંયા એક થાપે ગોઠિયા ખાતા કરી નાખું. દાલે ટેંગને ખાતા.
એ ટેણિયા ટેણિયા કેમ કરી?
ભેગા કોણ વધારે બોલ.
એકલો એટલે પાવર ના કરતો પાછો.
સોમન હમો બોલે, સોમન હમો બોલે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
એ અલા અલા
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિ રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
અલા મને તો કાંઈ સડો છે ને આ મારા આજા નહીં કરતા.
બસ બસ લ્યા. બસ.
એ અલા બસ બસ. મારા આ તો કાઠું જવાય તો છોકરા.
એ દાદે છોકરા હાજી ના દે તું.
વધારે બોલતા નહીં પાવ હવે.
મારા આ તો જબર બાસી થાય છે. અમારે તમે હાની ગોળે નતા રહ્યા તો મારા હાસડા એમ કરે છે.
પણ લવજીબા, અરે કરે છે આમ આર્યા,
આમાં બોલ્યા મને હાસડા તમે શું કરશો? દવાખાને લઈ જાઓ.
લડા કોણ આવી પેલું? લડા કોણ આવી
આ
અરે કરે
પેલું?
હું આવો ઉભો તો તમે
છે આમ આર્યા.
વાયલે વાલ્યો છે.
લડો રાખો, ડોહો ડોહો
તું બંધ થાને, બંધ થાને.
આ ભૂદરે વાળા વંઠેલા છે, ભૂદરે વાળા વંઠેલા.
ઉભો તો તમે લડો છો. ધપી જાઓ ધપી જાઓ.
તું ઝઘડો પેલો વાને કર્યો છે. લડાવા આવતા રહે
ઓ હા સડ્યા ઉપર છે.
આ ભૂદરે વાળા વંઠેલા છે, ઓમે વંઠેલા છે જ
છે પછી ઉઠી ઉઠી.
હા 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 હા
વકરેલા.
ઓય, આ અમાર મકા કેટલો યાર ઝઘડો કાપી નાખ્યો છે.
હા હા સડ્યા ઉપર છે. હો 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 જબર હા સડાયો.
તારા વાજે એમ શું
એ તમે એમ કરો ભુદરાબાન હા સડો.
ખુદા હાથ થાય
એ તમે હાથ દાવ દો દાદુ, પુધરાને હાથ દાય દા લે છોકરા દાદી
હતા હે
અરે
કાકા ભુદરાબાન તો હાથમાં જો છે અહીંયા છોકરો ત્યાં રહ્યું ને પેલું ઝેણું.
ચાર આવે છે.
વળી બોલ્યો
દાદી દા એ છોકરા હાથ દાય દાય હજી આવી નહીં રહે એટલે દાદાજી.
એ જો પેલો
કાકા તમારે હાથ દેવલા
કોણ આવ્યું છે? પેલા લવજીબા આયા છે કે નહીં આયા?
ઓવે આયા છે.
એમ શું કહેતા હતા?
એ એ તો આપણા ઉપરમાં થોડા.
એમ અહીં તો મુનેકાર હોય અહીંયા ઉપર શું કામ રહેતા રે? એમણે ચૌકાર હોય એમણે હવું રે.
હા આયા માકા.
હા હોય.
કેમ શકો? આ જુઓ, આ પણ ક્યાંના ભૂલ છે તમે જોવા તા ખરી.
આ ચેટા છે કેમ ઝઘડો કરો તમે? આ ચેટો થોડો કાપી નાખ્યા થઈ ગઈ.
આ લાલઈ વાળા છે ઓછા છે જોજો.
તમે એમ કરો, હું તમારે હરખો ઝેડો કરી આલું છું, પછી ઝઘડો ના કરતા.
હમ ઓય એમ નહીં લે, આ તો અબજી આમે છે એટલે ઘણા ઠીક છે ને. આ છોકરો પર ચેડી વગઈ મારે.
ના ના, હું હરખો કરી આલું તમને ઝેડો.
હા હાર તો કરી આલો તમે તારે.
તમે આટલા ઉભા રહો બધાય,
હા રેડો તમે કરી આલો તમે તાર હરખો તમારી છે.
હું હરખો કરી આલું છું. આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ, આ સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. આ ચાલીસ ફૂટી વીઘો છો.
બરાબર.
ચાલીસ ફૂટ છે ને, ચાલીસ ડગલા છે.
હા હવે હમણાં એટલો ભાગ પાડી આલો હરખો પાછો આમાં આમાં ચા ડબલ્યુ ના ભરતા, નકા આ તો તઈ વળીમાં આવે છે. આ તો
આ એક, આ બે, આ ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ. આ ઓગણચાળીસ થાય છે.
गोलमाल है भाई, सब गोलमाल है।
જેટલો થોડો કોમ કરવો પડશે.
આ તો તો હમણી હેડે આવી તો અમાર
ચવણા
આ આટલા રાખવું પડશે.
મય હેડે આવે છે. તો એ હરખો કરી આલો. આ તોડ્યું છે
હા છોકરો કોક ઊભું કરાવવાના.
પાવડો આલ્યા છોકરા, પાવડો અહીંયા નાશે હરખું કરી. આ તો સરસ છે, ગોળી જ નહીં લાવી પણ
લો કરો તમે.
આ આ લ્યો, આટલાથી આગળ ના દાતા હવે.
હવે એમ.
અરે
હા બસ
બરાબર, હજુ ઊભો કરો રો.
ભોગાઈ ના ભલ્યો
આ લવજીબાઈ આવીને તો આપણું બધું લઈ લીધું હોય ને મોય કરી નાખ્યું
લાવજી બાન કે આલો રો એમ કરતે એમ બધુંય.
આ માપે છે ડગલા.
બધું આલારો એના કરતા.
આ જે ચાળીસ છે ને ઓગણચાળીસ છે.
કાયદેસર આટલું આવે છે અમારા મકા
આ દોઢ વીઘો છે ને આ આ વીઘો છે ને આ વીઘો છે.
તારે
એટલે ટેણિયા તું બંધ થા, તાર કાકો કશું નહીં કહેતા, તું બસમાં લપ લપ થાતા કરે છે.
ચાર ચાર ડગલે વીઘો થાય છે.
તું બંધ થા, તું બોલ બોલ કરે બસમાં.
ચાર ડગલે વીઘો ના થઈ રહ્યો.
કાકા ઘણી દાદાગીરી કરે પાછું હો.
ઓને વીઘામાં થોડુંક ઓછું રહેતું હતું ગુંથો.
એ પેલા લાલાને કહો કે આ છોકરો રેઠે મેલે છે ને આમ
હવે તમારે ના કરતા, હું હવે દઉં છું ઘેર. મારે ગોળી લેવી પડશે. હા સડ્યા છે મને. આ છોકરા ખતરનાક છે.
છોકરા ખતરનાક. આ તો તમને આ પેલા ને લાલ્યા ના
ચોથી આવા છોકરા લાયા છે. આ લાલિયાલા તમારા કોઈ ઓછો નહીં, તમારા પાસે થાય છે ડબલ.
એટલે પણ શું કેવા, પણ અમારા તો વગણ વાકી આ જુઓ વક કેનો છે.
પછી આ તો બથા બથા થાય છે. મને હા સડાયો, મારે
હવે તમે ગોળી ગાળો પણ આ શું કહો છો
લવજીબા એ
ગોળી કરવી
હું
લવ, આ ભુદરા છોકરા તો દોઢ ફૂટ ગયા છે, ઘણા બોલે છે ભુદરાબાન છોકરો
પડશે. હવે છોકરો તમે એના માથા કૂટ કરતો હવે.
ખાલી બંધ થા નહીં.
જો
ઘણી
એ છોકરો,
ભાગ પાડે. છોકરો જોવા ખૂંટ માર્યો છે, હાથ સડાયો છે, પણ હવે અમારે આજુ કમ આ બતાવો નહીં મેલો.
હા ઓવે હા
હા, હમણે હે છોકરા તું એ નો હોના જેડો હરખો કઈ આવ્યો તું અમારે આજે અમારે તને હા સડાયો છે.
લવજીબા તો કાકા કેવી સોરી.
ઉધરાવા તો થાપ જેવી વળી.
આ તો મને તો મને ઘણો હા સડાયો છે, મને તો ઘણો હા સડાયો છે, મને તો મારા દોહરી થોડવી પડશે. અમારે જતા નહીં. આ મારો વકરી ગયો, ખંડ ખાઈ ગયો છે, મને તો બરાબર મારો સદાન મેળવશે. તું કોમ તો મૂડી કરતો હતો ઘણો,
આ જેનો પણ હોય જેટલો કાપી નાખ્યો.
આ હરખો ના ખાઈ ગયા તને અમારા તો નહીં. હલો હવે દાબા
જો આ લાલાઈને કહેતું કરું અને જો આ ચેઠા હારું ખેતરમાં ભરાતું નહીં અને ચેઠામાંથી શું ભરાઈ જાહે?
એ તો કીધું હવે કોઈ માથાકૂટ ના કરતા.
અને
હવે ખાવું ના રીતે મરો
એમ નહીં, અને આ છોકરાને કહેવું પડે કે બધા હળી મળીને ભેગા રહો અને ભેગા હોય એવું ચેઠા બેઠાનો આડાસડી ના કરવી અને હપે થઈને તો રહો પાછા.
ના તો કીધું મારે.
હવે છોકરો ભેગા થઈને રહેવાનું, હવે ઝઘડો નહીં કરવાનો.
હવે ઝઘડો નહીં કરવાનો હવે.
કાકા હવે આ વાતચીત અમારે ખમણ મજા. અમે જેઠા બાબતે કોઈ દાડો ઝઘડો નહીં.